જોહાર, જય આદિવાસી. લેટરલ એન્ટ્રી માટે પિસ્તાલીસ જેટલી ખાલી જગ્યાઓ માટે જાહેરાત જારી કરવામાં આવી હતી અને તેના ત્રીજા દિવસે યુપીએસસીએ પીછેહટ કરી. કર્મચારી વિભાગના મંત્રી જીતેન્દ્રસિંહે યુપીએસસીના અધ્યક્ષ પ્રીતિ સુદાનને પત્ર લખીને આ ખાલી જગ્યા રદ કરવાની સૂચના આપી છે. સત્તર ઓગસ્ટે જાહેર કરાયેલી જાહેરાતમાં જોઈન્ટ સેક્રેટરી, ડેપ્યુટી સેક્રેટરી અને ડાયરેક્ટર જેવી મોટી સરકારી જગ્યાઓ પર ભરતી થવાની હતી. વિપક્ષ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આક્ષેપ કર્યો હતો કે સરકાર લેટરલ એન્ટ્રી દ્વારા ખુલ્લેઆમ એસસી, એસટી અને ઓબીસી સમુદાયોના અધિકારો છીનવી રહી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે વળતો પ્રહાર કરતા કહ્યું હતું કે યુપીએસસીમાં લેટરલ એન્ટ્રીનો કોન્સેપ્ટ કોંગ્રેસ સરકારનો છે. યુપીએસસીમાં લેટરલ એન્ટ્રી શું છે, એમાં કોણ પ્રવેશ મેળવે છે, શું એમાં અનામત લાગુ નથી, જવાબદાર કોણ છે, ભાજપ કે કોંગ્રેસ? આ તમામ મુદ્દે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. હવે સૌથી પહેલો પ્રશ્ન એ છે કે યુપીએસસીમાં લેટરલ એન્ટ્રી સંબંધિત વિવાદ હવે કેમ શરૂ થયો? તો યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીએ સત્તર ઓગસ્ટના રોજ લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી માટે પિસ્તાલીસ પોસ્ટ પર ખાલી જગ્યા બહાર પાડી છે. પ્રથમ વખત ખાનગી ક્ષેત્રમાંથી આટલી મોટી સંખ્યામાં લોકોને સરકારમાં વરિષ્ઠ પદો પર નિયુક્ત કરવામાં આવશે. યુપીએસસી દ્વારા લેટરલ એન્ટ્રી માટે બહાર પાડવામાં આવેલી જાહેરાતમાં અનામત બેઠકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એવું ચોક્કસપણે કહેવામાં આવ્યું છે કે આ પદો માટે લાયક ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. અઢાર ઓગસ્ટે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એક પોસ્ટમાં લખ્યું હતું કે લેટરલ એન્ટ્રી દ્વારા ભરતીમાં અનામત લાગુ નથી. આવી સ્થિતિમાં આ દ્વારા ભરતી કરીને એસસી, એસટી અને ઓબીસી વર્ગોના અધિકારો ખુલ્લેઆમ છીનવાઈ રહ્યા છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશનને બદલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જાહેર સેવકોની ભરતી કરીને નરેન્દ્ર મોદી બંધારણ પર પ્રહાર કરી રહ્યા છે. ત્યારથી લેટરલ એન્ટ્રીને લઈને વિવાદ શરૂ થયો છે. રાહુલ ગાંધી ઉપરાંત વિપક્ષી પાર્ટીના નેતા તેજસ્વી યાદવે પણ ટ્વીટ કરીને લેટરલ એન્ટ્રીમાં અનામત ન આપવા બદલ કેન્દ્ર સરકારની ટીકા કરી છે. આ નિવેદનો પર સરકારે પણ પડતો પ્રહાર કર્યો છે. હવે બીજો પ્રશ્ન એ છે કે લેટરલ એન્ટ્રી શું છે, જેના પર આટલો બધો હોબાળો થાય છે? તો યુપીએસસીમાં લેટરલ એન્ટ્રીનો અર્થ થાય છે કે ખાનગી ક્ષેત્રમાંથી સરકારમાં મોટી જગ્યાઓ પર લોકોની સીધી ભરતી. આનાથી બે ઉદ્દેશ્ય સિદ્ધ થાય છે. પ્રથમ તો નિષ્ણાંત વહીવટમાં સામેલ થાય છે અને બીજું ત્યાં સ્પર્ધા રહે છે. લેટરલ એન્ટ્રી દ્વારા સરકારમાં જોઈન્ટ સેક્રેટરી, ડિરેક્ટર અથવા ડેપ્યુટી સેક્રેટરીની જગ્યાઓ માટે ભરતી કરવામાં આવે છે. સંયુક્ત સચિવનું પદ સચિવ અને વધારાના સચિવ પછી કોઈ પણ સરકારી વિભાગમાં ત્રીજું સૌથી વધુ અને સૌથી શક્તિશાળી પદ છે. સંયુક્ત સચિવ તેમના વિભાગની વહીવટી વડા તરીકે કામ કરે છે. ડાયરેક્ટર સંયુક્ત સચિવથી એક રેન્ક નીચે છે અને ડેપ્યુટી સેક્રેટરી ડિરેક્ટરની રેન્ક એક રેન્ક નીચે છે.
સંયુક્ત સચિવ એ પોસ્ટ છે જ્યાંથી કોઈ પણ વિભાગમાં નિર્ણય લેવાની પ્રક્રિયા શરૂ થાય છે. હવે પ્રશ્ન ત્રીજો ઉદ્ભવે છે કે યુપીએસસી દ્વારા પિસ્તાળીસ પદ માટે લેટરલ એન્ટ્રી દ્વારા ખાલી જગ્યામાં શું અનામત લાગુ થશે નહીં? તો એનો જવાબ છે કે આ અંગે બંને પ્રકારના મંતવ્યો છે. બીજેપી IT સેલના પ્રભારી અમિત માલવિયાનું કહેવું છે કે યુપીએસસી દ્વારા બનાવવામાં આવેલી ખાલી જગ્યાઓમાં અનામતના નિયમો લાગુ થશે, જે યુપીએસસીની અન્ય પરીક્ષાઓમાં લાગુ થાય છે. જો કે ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ આમાં આરક્ષણ લાગુ થશે નહીં. ભારત સરકારના કર્મચારી અને તાલીમ વિભાગે એક આરટીઆઈ જવાબમાં જણાવ્યું છે કે સરકારી નોકરીઓમાં આરક્ષણ તેર રોસ્ટર પોઈન્ટ દ્વારા લાગુ કરવામાં આવે છે. રોસ્ટર સિસ્ટમ કહે છે કે સરકારી નોકરીઓમાં દરેક ચોથી પોસ્ટ ઓબીસી માટે, દરેક સાતમી પોસ્ટ એસસી માટે અને દરેક ચૌદમી પોસ્ટ એસટી માટે અને દરેક દસમી પોસ્ટ ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન માટે અનામત હોવી જોઈએ. જો કે ત્રણથી ઓછી જગ્યાઓ પર ભરતી માટે અનામત લાગુ પડતી નથી. આ વખતે યુપીએસસીએ લેટરલ એન્ટ્રી દ્વારા પિસ્તાલીસ જગ્યા માટે ખાલી જગ્યાઓ બહાર પાડી છે. આરક્ષણ રોસ્ટર મુજબ છ એસસી, ત્રણ એસટી અને બાર ઓબીસી અને ચાર ઈડબ્લ્યુએસ હોવા જોઈએ. જો કે કાયદાના ટેકનિકલ કારણોનો લાભ લઈને સરકારે વિવિધ વિભાગોમાંથી ત્રણથી ઓછી જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડી છે, જેથી આમાં અનામત લાગુ પડતી નથી. હવે ચોથો પ્રશ્ન એ થાય છે કે શું યુપીએસસી અથવા ભારત સરકારે લેટરલ એન્ટ્રીમાં આરક્ષણ અંગે કોઈ સૂચનાઓ આપી છે? તો એનો જવાબ છે હા. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ સુજાતા ચતુર્વેદીએ ભારત સરકારના કર્મચારી અને તાલીમ વિભાગના અધિક સચિવ યુપીએસસી સચિવ રાકેશ ગુપ્તાને એક પત્ર લખ્યો. આ પત્રમાં કહેવામાં આવ્યું હતું કે લેટરલ એન્ટ્રી માટે ઉમેદવારોની પસંદગી ખાનગી કંપનીઓ, રાજ્ય સરકાર, સ્વતંત્ર સંસ્થાઓ, યુનિવર્સિટીઓમાંથી કરવામાં આવે, જેઓ તેમના ક્ષેત્રમાં નિષ્ણાત છે. આ ભરતી ત્રણથી પાંચ વર્ષ માટે કરાર આધારિત હશે. આ પત્રમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ ભરતીઓ માટે અનામતનો અમલ કરવો જરૂરી નથી. પાંચમો પ્રશ્ન ઉદ્ભવે છે કે લેટરલ એન્ટ્રી દ્વારા પ્રથમ ભરતી ક્યારે કરવામાં આવી હતી? તો એનો જવાબ છે કે ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં નીતિ આયોગે ત્રણ વર્ષ માટે એક્શન પ્લાન તૈયાર કર્યો. આ હેઠળ કેન્દ્રીય સચિવાલયમાં ખાનગી ક્ષેત્રના અનુભવી લોકોને પુનઃસ્થાપિત કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. કમિશને તેના રિપોર્ટમાં કહ્યું છે કે લેટરલ એન્ટ્રી દ્વારા ત્રણ વર્ષ માટે કોન્ટ્રાક્ટના ધોરણે ભરતી થવી જોઈએ, જેને વધુ બે વર્ષથી વધારીને પાંચ વર્ષ કરી શકાય છે. આ પછી વર્ષ બે હજાર અઢારમાં પ્રથમ વખત લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી શરૂ થઈ. નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેન્દ્ર સરકારે જોઈન્ટ સેક્રેટરી અને ડાયરેક્ટર જેવા વરિષ્ઠ પદો પર માટે અરજીઓ મંગાવી હતી. હવે છઠ્ઠો પ્રશ્ન ઉદ્ભવે છે કે જો પહેલી ભરતી બે હજાર અઢારમાં થઈ હતી તો પછી ભાજપ શા માટે કહે છે કે આ કોંગ્રેસની દેન છે?
તો એનો જવાબ છે કે લેટરલ એન્ટ્રી પર મોદી સરકારના મંત્રી અશ્વિની વૈષ્ણવે પોસ્ટ કર્યું કે લેટરલ એન્ટ્રીનો આખો કોન્સેપ્ટ કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારની ભેટ છે. બે હજાર પાંચમાં યુપીએ સરકાર સરકારી નોકરીઓમાં સુધારા માટે વહીવટી સુધારણા કમિશન એટલે કે એઆરસીની રચના કરી. એનું નેતૃત્વ વીરપ્પા મોઇલીએ કર્યું હતું. સમિતિએ પોતાની રિપોર્ટમાં કહ્યું હતું કે દરેક સરકારી વિભાગમાં એક ક્ષેત્રના નિષ્ણાતોની ભરતી થવી જોઈએ. અગાઉ ઓગણીસો છાસઠમાં પણ મોરારજી દેસાઈની આગેવાની હેઠળના પ્રથમ વહીવટી સુધારણા પંચે આનો આધાર તૈયાર કર્યો હતો. જો કે પંચે લેટરલ એન્ટ્રીની હિમાયત કરી ન હતી. બાદમાં મુખ્ય આર્થિક સલાહકારની જગ્યા લેટરલ એન્ટ્રી દ્વારા ભરવામાં આવી. નિયમો અનુસાર વ્યક્તિની ઉંમર પિસ્તાળીસ વર્ષથી ઓછી હોવી જોઈએ અને તે પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી હોવો જોઈએ. સમાન તર્જ પર અન્ય ઘણા નિષ્ણાતોની સરકારના સચિવ તરીકે નિમણૂક કરવામાં આવે છે. સાતમો સવાલ એ ઉદ્ભવે છે કે શું કોંગ્રેસ સરકાર દરમિયાન લેટરલ એન્ટ્રી શરૂ થઈ હતી? તો એનો જવાબ છે ના. કોંગ્રેસના પ્રવક્તા શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે નોકરીઓમાં સુધારા માટે બે હજાર પાંચમાં એઆરસીની રચના કરવામાં આવી હતી. આ સમિતિએ તેના સૂચનો પણ આપ્યા હતા, પરંતુ યુપીએ સરકાર લેટરલ એન્ટ્રી દ્વારા એક પણ ભરતી કરી ન હતી. આ સમિતિએ સરકારને સૂચન કર્યું હતું કે સરકારી વિભાગોમાં વરિષ્ઠ હોદ્દા ધરાવતા અધિકારીઓએ ક્ષેત્રના નિષ્ણાત હોવા જોઈએ. તેથી પરંપરાગત નાગરિક સેવાઓ દ્વારા ભરતી કરવાને બદલે તે ક્ષેત્રના નિષ્ણાતોની કેટલીક વરિષ્ઠ પોસ્ટ પર ભરતી કરવી જોઈએ. જો કે મનમોહનસિંહની આગેવાની વાળી સરકારે આ સૂચનનો અમલ કર્યો ન હતો. આગળ સવાલ ઉદ્ભવે છે કે શું લેટરલ એન્ટ્રી ભરતીમાં ઓબીસી, એસસી, એસટીના અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે? તો એના જવાબમાં કોંગ્રેસના પ્રવક્તા શક્તિસિંહ ગોહિલ કહે છે કે પિસ્તાળીસ જગ્યાની જાહેરાતમાં અનામત શબ્દનો ઉલ્લેખ પણ નથી કે જેના માટે લેટરલ એન્ટ્રી દ્વારા જગ્યા ખાલી થઈ છે. આવી સ્થિતિમાં જો આ ઓબીસી, એસસી, એસટી માટે હક નથી તો બીજું શું છે? શક્તિસિંહ ગોહિલ આગળ કહે છે કે સરકારમાં સૌથી મોટી જગ્યાઓ ઉપર ભરતી લેટરલ એન્ટ્રી દ્વારા કરવામાં આવે છે. આ પ્રકારની ભરતી પ્રક્રિયામાં આરક્ષણ લાગુ પડતું નથી. સરકારી નોકરીઓમાં અનામત લાગુ કરવાની જવાબદારી સરકારની છે. એ સ્પષ્ટ છે કે આવી ભરતીઓ સમાજના શક્તિશાળી વર્ગ માટે છે અને આ ઓબીસી, એસસી, એસટી સાથે છેતરપિંડી છે. જો કે બીજેપી IT સેલના વડા અમિત માલવિયાનું કહેવું છે કે કોંગ્રેસના નેતાઓની આ દલીલ ખોટી છે. સરકાર તમામ વિભાગો અને મંત્રાલયોમાં અનામત હેઠળ નોકરીઓ આપી રહી છે. કોંગ્રેસ સરકારના સૂચનોના આધારે મોદી સરકાર પારદર્શિતા સાથે લેટરલ એન્ટ્રી દ્વારા અધિકારીઓને પુનઃસ્થાપિત કરે છે. નવમો સવાલ ઉદ્ભવે છે કે શું તમામ સરકારી નોકરીઓમાં અનામત લાગુ કરવી જરૂરી છે? તો એનો જવાબ છે હા. સુપ્રીમ કોર્ટના વકીલ વિરાગ ગુપ્તા કહે છે કે તમામ સરકારી નોકરીઓમાં અનામત લાગુ કરવી બંધારણીય રીતે જરૂરી છે. જો કે રોસ્ટર સિસ્ટમ હેઠળ કેટલીક નોકરીઓ અનામતના દાયરાની બહાર આવે છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં કેન્દ્ર સરકારે પોતે સુપ્રીમ કોર્ટને કહ્યું હતું કે સરકારી વિભાગોમાં પિસ્તાલીસ દિવસ કે તેથી વધુ સમયની અસ્થાયી નિમણૂકોમાં એસસી, એસટી, ઓબીસી અનામત આપવામાં આવશે. અસ્થાયી પદો પર આ અનામતનો કડક અમલ કરવા માટે તમામ મંત્રાલયો અને વિભાગોને સૂચનાઓ આપવામાં આવી છે.
આવી સ્થિતિમાં જો કોઈ નોકરી જાહેરાતમાં એનો ઉલ્લેખ નથી તો એ જોવાનું રહેશે કે રોસ્ટર સિસ્ટમ હેઠળ આ ખાલી જગ્યાઓ પર કોટા લાગુ થશે કે નહીં. જ્યારે દેશના ખાનગી ક્ષેત્રમાં અનામત આપવાની વાત ચાલી રહી છે, વિવિધ રાજ્યોમાં સ્થાનિક લોકોને અનામત આપવાની વાત કરે છે, આવા સમયે લેટરલ એન્ટ્રી જોબમાં રિઝર્વેશન ન આપવું એ યોગ્ય નથી. મોટા પદો પર સરકારના દરેક વર્ગના લોકોની ભાગીદારી નક્કી કરવી જોઈએ. છેલ્લો પ્રશ્ન ઉદ્ભવે છે કે લેટરલ એન્ટ્રીની ખામીઓ શું છે અને શા માટે રાહુલ ગાંધી તેના દ્વારા આરએસએસના લોકોને ભરતી કરવાનો આરોપ લગાવી રહ્યા છે? તો એનો જવાબ છે કે બેરોજગારી સામે અવાજ ઉઠાવતી સંસ્થા યુવા હલ્લા બોલના પ્રેસિડેન્ટ અનુપમના જણાવ્યા અનુસાર લેટરલ એન્ટ્રી એ ઉચ્ચ વહીવટી જગ્યાઓ પર શોર્ટકટ ભરતીની એક પદ્ધતિ છે. આ ઉચ્ચ સ્તરીય ભરતી પ્રક્રિયામાં સામાજિક ન્યાયની બંધારણીય જોગવાઈઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. આ ત્રણ કારણથી દેશ અને સમાજ માટે ખતરનાક છે. આ સિસ્ટમ માટે પહેલું કારણ કે આ હિતોના સંઘર્ષનું ઉદાહરણ હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિ ખાનગી કંપનીમાંથી સરકારી અધિકારી બને છે તો તેને ખબર પડશે કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ પછી તેણે તે જ કંપનીમાં પાછા જવું પડશે. આવી સ્થિતિમાં તે અધિકારી સરકારમાં શક્તિશાળી હોદ્દા પર રહીને પોતાના હિતમાં કામ કરી શકે છે. આ રીતે લેટરલ એન્ટ્રીના ઘણા કિસ્સાઓમાં હિતોના સંઘર્ષનું ઉદાહરણ પણ બનાવવામાં આવશે. બીજું કારણ જણાવે છે કે કાયદાકીય નિયમોનો ભંગ કરશે. લેટરલ એન્ટ્રી સામાજિક ન્યાય માટે કરવામાં આવેલી કેટલીક બંધારણીય જોગવાઈઓનું પણ ઉલ્લંઘન કરે છે. ભરતીમાં અનામતથી બચવા માટેનો એક શોર્ટકટ રસ્તો છે એમ કહેવું ખોટું નહીં હોય. અને ત્રીજું કારણ જણાવાય છે કે યુવાનોને નિરાશ કરશે. સિવિલ સર્વિસીસ માટે તૈયારી કરી રહેલા કરોડો યુવાઓને નિરાશ કરવાની આ નીતિ છે. જે આઈએએસ અથવા આઈપીએસ હાલમાં સેવા નિયમોથી બંધાયેલા છે તેઓ અત્યારે કંઈ કહી શકે નહીં, પરંતુ તેમની પોસ્ટ આ રીતે મૂડીવાદી ઘરોના લોકોના હાથમાં જતી જોઈને નિરાશ થશે. એનાથી યુવા અધિકારીઓ અને તૈયારી કરતા વિદ્યાર્થીઓની પ્રેરણા ઘટશે. વાસ્તવમાં રાહુલ ગાંધીના આરોપો પાછળનો ડર એ છે કે સરકાર તરફી ઉમેદવારોની લેટરલ એન્ટ્રી દ્વારા નિમણૂક કરવામાં આવશે, જેનો સરકાર કોઈક અયોગ્ય રીતે લાભ લઈ શકે છે. આ ઉપરાંત એવી પણ ચિંતા છે કે આવા અધિકારીઓ બિઝનેસ હાઉસને અનુકૂળ નીતિઓ બનાવી શકે છે અથવા તેમના પર દબાણ હોઈ શકે છે. જો કે લેટરલ એન્ટ્રીની ભરતી પણ નિર્ધારિત પ્રક્રિયા પછી થાય છે. બે હજાર અઢારમાં જ્યારે લેટરલ એન્ટ્રી શરૂ થઈ ત્યારે પ્રથમ વખત નવ વિભાગમાં નવ લોકોની નિમણૂક કરવામાં આવી હતી. આ માટે છ હજાર અરજી મળી હતી. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારત સરકારે કહ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં લેટરલ એન્ટ્રી દ્વારા ત્રેસઠ નિમણૂક કરવામાં આવી હતી, જેમાં સત્તાવન અધિકારી હજુ પણ કામ કરી રહ્યા છે. તો આ રીતે નિષ્ણાતો દ્વારા વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને વિપક્ષના અન્ય દળો દ્વારા ભાજપ પર ખુલ્લેઆમ આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે લેટરલ એન્ટ્રી દ્વારા ભાજપ જે છે તે આરએસએસના જે લોકો છે એ લોકોને ભરતી કરવાનું કામ કરી રહી છે અને એસસી, એસટી અને ઓબીસી વર્ગની જે અનામત છે એને ખતમ કરવા તરફ આગળ વધી રહી હોય એ પ્રકારના આરોપ લગાવવામાં આવી રહ્યા છે.
જો કે આ હોબાળો થતાં અને દેશના લોકોને આ બાબતે ખબર પડતા તાત્કાલિક વિરોધ થતાં ભાજપ સરકારે આજે લેટરલ એન્ટ્રીથી ભરતી કરવાની જાહેરાત બહાર પાડી હતી તે રદ કરી છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે શું પરિણામ મળશે અને કે લેટરલ એન્ટ્રી જો થતી હોય તો એનાથી એસસી એસટી વર્ગને, ઓબીસી વર્ગને શું નુકસાન થાય છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.